નમસ્કાર મિત્રો, હાલ તમે બધા લોકોએ જોયું છે કે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો આહિર સેના પણ હવે આ મામલે ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીને ખુલ્લેઆમ કહી દીધું છે. નોટિસ પણ તમે બધા લોકોએ જોઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાલભા આહિરે ખુલ્લેઆમ જે કહ્યું છે, લાલભા આહિરનો પણ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે. લાલભા આહિરે પણ કહ્યું છે કે ધોકા ઉપાડવાની વાત પરસોત્તમભાઈ સોલંકીએ કહી હતી, અમે પણ ધોકા ઉપાડી શકીએ છીએ, અમારા પણ હાથમાં બંગડી નથી પહેરી. તો ક્યાંક ને ક્યાંક સૌપ્રથમ તમને બધા લોકોને હું કહું કે ભાઈ આની અંદર ધોકા ઉપાડવાની વાત જ નથી, ક્યાંક ને ક્યાંક સમાજ સમાજને બાંધવાની જરૂર જ નથી, ક્યાંક ને ક્યાંક કાયદો કાયદોનું કામ કરી રહી છે અને નવનીતભાઈને ભાઈ ક્યાંક ને ક્યાંક ન્યાય મળી ગયો છે. તો ત્યારબાદ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી કે પછી આહિર સમાજ કે આહિર સેના કાંઈ પણ મિત્રો આની અંદર હોય જ નહીં. જેને પણ મિત્રો ગુનો કર્યો છે તેને સજા મળી છે. આખરે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક નવનીતભાઈનો એક જ હેતુ હતો કે ભાઈ મારા ઉપર હુમલો કરાવ્યો છે, ધીરજભાઈ એની ધરપકડ થવામાં આવે અને ધરપકડ ભાઈ થઈ ગઈ. પરંતુ ક્યાંક ને ક્યાંક આમની અંદર પરસોત્તમભાઈ સોલંકી કે હીરાભાઈ સોલંકી ક્યાંક ને ક્યાંક ભાષણની અંદર કંઈ પણ કોઈના વિશે પણ કોઈ પણ ખોટું કહેવું ન જોઈએ કે ધોપા ધોકા ઉપાડવાની વાત પણ કંઈ પણ કહેવું ન જોઈએ. માયાભાઈ આહિર તમે બધા લોકો જાણતા હશો કે ગુજરાતનું ઘરેણું છે, આહિર સમાજનું ઘરેણું છે. ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર તેમનું જે નામ છે ને ભાઈઓ, જ્યાં મિત્રો વાત કીધો ધન્ય કહેવાય, કારણ કે ગુજરાતની અંદર ઇતિહાસ બનાવ્યો અને ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહિરે રેકોર્ડ બનાવ્યા અને ક્યાંક ને ક્યાંક ગુજરાત માટે ગૌરવ છે માયાભાઈ આહિર. અને આહિર સમાજ પણ મિત્રો વાત કીધો પહેલે થઈને જ ભાઈ ગર્વ જેવી વાત કહેવાય, કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ દ્વારકાધીશને કૃષ્ણ ભગવાને મિત્રો વાત કીધો દિલથી જે માને છે એટલે કે જય દ્વારકાધીશ. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો આહિર સમાજને પણ દિલથી સપોર્ટ કરતા હોવો છો અને કરતા હો રહેવાના. ક્યાંક ને ક્યાંક જે આ મિત્રો વાત કીધો કોળી સમાજ વિશે પણ આપણે કંઈ પણ ખોટું ન કહી શકીએ, કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે વીર માંધાતાના સ્વરૂપ અને ક્યાંક ને ક્યાંક આપણે મિત્રો વાત કીધું કોળી સમાજ કોઈ પણ ખોટા વિશે કોઈના પણ વિશે ખોટું કહેવાની જરૂર નથી, કોઈ પણ સમાજ વિશે કોઈ પણ ખોટું કહેવાની જરૂર નથી. ગુજરાતની અંદર સારું એવું નામ છે ક્યાંક ને ક્યાંક અને રહેશે ભાઈ, સમાજ સમાજે બાંધવાની જરૂર નથી, કોઈ પણ લાકડા કે ધોકા ઉપાડવાની જરૂર નથી. ગુજરાતની અંદર સારું એવું નામ છે ને આપણે બધા હિન્દુ છીએ, હિન્દુ થઈને રહો, કોઈના વિશે કંઈ પણ ખોટું કહેવો નહીં. જેને પણ ગુનો કર્યો છે કાયદો કાયદોનું કામ કરે છે અને ન્યાય આપે છે. વિડીયો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી હું તમારા સમક્ષ આવા નવા વિડીયો લાવતો રહું. ધન્યવાદ.